નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ મામલતદાર દ્વારા રેતી ભરેલ હાઇવામાં ઓવર વજન ભરેલની શંકાસ્પદ જતા મામલતદાર કચેરી ખાતે હાઇવા લઈ આવ્યા. ઘણા સમય બાદ નેશનલ હાઇવા પર ફરતી ઓવરલોડ રેતી ભરેલ સોળ ચક્કા હાઇવા નંબર રોયલ્ટી કરતાં વધુ વજનની શંકા આમોદ મામલતદારને જતા પકડી લાવેલ છે, જેનું વજન કરાવતા રોયલ્ટી કરતાં વધુ વજન થયેલ હતું. ટ્રકમાં પાણી પણ એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયેલ હતું. જે હાલ લખાય છે એ સમયે હાઇવા મામલતદાર ઓફિસ સામે મૂકવામાં આવેલ છે. મામલતદારને જે અનુસંધાને પૂછપરછ કરતા જણાવેલ કે પકડી લાવેલ ટ્રક સામે કાયદેસરની કાર્યવાહી કરી જિલ્લા ખનીજ વિભાગને જાણ કરેલ છે. જો આમ ઓવરલોડ રેતીની તેમજ મીઠામાં ફરતી ગાડીઓ અને હઝાર્ડ વેસ્ટમાં ફરતી ટ્રકો અને એ પણ લીકેજ થતી તંત્ર દ્વારા પકડી ડિટેઇન કરવામાં આવે તો કરોડો રૂપિયાના ખર્ચે સરકારે બનાવેલ રોડ પણ સારો રહે અને અકસ્માત પણ થતા અટકે એમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેના કારણે ઓવરલોડ ફરતી ગાડીઓના માલિકોમાં ફફડાટ ફેલાયો હતો. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
ઉપરથી અમે પસાર થતા હતા. તે સમયે એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે સિત્તેર ચોરાણું, એ ગાડીને ઊભી રાખી પૂછપાછ પૂછપરછ કરતા એની રોયલ્ટી ચેક કરી. રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે, બીજી ગાડીઓને જવા દેવામાં આવે, તો હકીકત શું છે સાહેબ?
નહીં, એવું કશું નથી, એવું નથી.
ઝડપ.